નમસ્તે મિત્રો, વીતેલા સપ્તાહની અંદર એક મોટી ઇવેન્ટ કે જીએસટીના સ્લેબની અંદર થયેલા ફેરફારની તેજી આપણે જોઈ, પણ અગાઉના વિડીયોની અંદર પણ મેં વાત કરેલી હતી કે જીએસટીના સ્લેબના ફેરફારની અંદર જો કંઈ નેગેટિવિટી ત્રીજી ચોથી સપ્ટેમ્બરમાં જોવા મળશે તો પ્રોફિટ બુકિંગનો દોર જોવા મળી શકે, કારણ કે મોટાભાગની જે તેજીનો ભાગ હતો એ અગાઉ જ તેજી થઈ ગઈ હતી, એટલે બહુ એવી મોટી તેજી આપણને ના પણ જોવા મળે. તેમ છતાં ઓટો ક્ષેત્રના શેરની અંદર સારી એવી તેજી જોવા મળી અને સાથે એફએમસીજી ક્ષેત્રના શેરમાં પણ સારી એવી તેજી જોઈ. પણ આવતીકાલથી શરૂ થતા, સોમવારથી જે નવું સત્ર શરૂ થતા માર્કેટની અંદર એક મોટી ઇવેન્ટનો ભાગ જોવા મળી શકે એવો એક ટ્રમ્પના સ્ટેટમેન્ટ આપણને જોવા મળી રહ્યું છે, કે જે આ ટ્રમ્પના સ્ટેટમેન્ટને ધ્યાનમાં લઈને આપણા માર્કેટની અંદર શું ફરી તેજી કે એક આશા શું એવું રાખી શકાય એવી છે કે ટ્રમ્પના જે ટેરિફનો જે પ્રશ્ન છે એ ટેરિફના પ્રશ્નનું સોલ્યુશન આપણને થયેલું જોવા મળી શકે કે નહીં, એની સાથે બીજા કયા કયા એવા શેર છે કે જેની અંદર મોમેન્ટમ જોવા મળી રહ્યો છે કે એ કંપનીના શેરના ભાવ છે એની અંદર ઉછાળો પણ આપણા જોવા મળી શકે. તો સૌથી પહેલો પોઈન્ટ એક કવર કરીએ તો મિત્રો, ટ્રમ્પનું જ એક સ્ટેટમેન્ટ ગઈકાલે રોજ જોવા મળ્યું હતું કે ટેરિફના પ્રશ્ન પછી એમના દ્વારા "We are always friend, nothing to worry", કે આપણે એક મિત્રો જ છીએ કે કોઈ ચિંતાનો પ્રશ્ન નથી, એવું એક પોઝિટિવ સ્ટેટમેન્ટ એના તરફથી આપણને ઇન્ડિયામાં જોવા મળ્યું. આ સિવાય એના રિપ્લાયની અંદર મોદી સાહેબ દ્વારા પણ એને એક પોઝિટિવિટીનો રિપ્લાય પણ જોવા મળ્યો, કે આ બંને સ્ટેટમેન્ટોને ધ્યાનમાં લઈને આપણે એવું કહી શકીએ કે આવતીકાલથી હું આ એ પ્રશ્નનો સોલ્યુશન છે. આ એક મિત્રો એક સ્ટેટમેન્ટ જ છે કે ટેરિફ મામલે, ટેરિફના મુદ્દા મામલે કોઈ સોલ્યુશન ન કહી શકીએ, કારણ કે કોઈ પણ પ્રકારનું સ્ટેટમેન્ટ એ આપી શકે છે અને આવતીકાલ કે ફરીના દિવસોમાં, આવનારા દિવસોમાં કોઈ પણ કયા અલગ અલગ પ્રકારનું પણ સ્ટેટમેન્ટ જોવા મળી શકે, કે કહેવાનો મિનિંગ છે એ યુટર્ન પણ જોવા મળી શકે, કારણ કે ભૂતકાળની અંદર માર્કેટની અંદર આવી વસ્તુ ઘણી ઘટનાઓ એના દ્વારા આપેલા સ્ટેટમેન્ટથી બનેલી છે. એટલા માટે માર્કેટ એને એટલું બધું હેવી લેતું નથી જ્યાં સુધી એના ટેરિફ બાબતે કે ટેરિફના મુદ્દા બાબતે એક ટેરિફનું કેન્સલેશન કે ઘટાડો, કે જે ઉપરના પચીસ ટકાનો ટેરિફ છે એની અંદર ઘટાડો કરી દે કે એની અંદર કોઈ સોલ્યુશન આપણને આપી દે કે અત્યારે મુલતવી કરી પોઝ કરી દે, આવા કોઈ સ્ટેટમેન્ટ આપણને જોવા મળે તો આપણે એવું માની શકીએ કે આપણા માર્કેટની અંદર આ તેજી છે જોવા મળી શકે, કે એક માર્કેટ છે એક તેજીના માહોલની અંદર જતું જોવા મળે.
કારણ કે જે તે સ્ટેટમેન્ટો જોવા મળ્યા છે, સારા એવા આપણા માર્કેટની અંદર પણ ન્યૂઝ જોવા મળ્યા છે, જીએસટીના સ્લેબની અંદર ફેરફાર જોયેલા છે, તેમ છતાં પણ આપણું માર્કેટ છે પચીસ હજાર ઉપરના લેવલ સુધી પહોંચી શકતું નથી. પહોંચે છે તો પણ એ ત્યાં ટકી શકતું નથી. જ્યારે જ્યારે ઉપર ચડે છે ત્યારે સેલ ઓન રાઇસના ન્યૂઝ ઇમ્પેક્ટ ઉપર સારી હશે જોવા મળી રહી છે, કારણ કે જીએસટીના સ્લેબના ન્યૂઝ ઉપર પણ આપણે સેલ ઓન ન્યૂઝ જ માર્કેટ આપણે જોવા મળ્યું. તેમ છતાંય એક બીજો એક પ્રશ્ન બધાને જોવા જોવા મળતો હશે. એક એશિયન સમિટ મલેશિયાની અંદર યોજવાનો છે છવ્વીસ ઓક્ટોબરના રોજ, કે ત્યારે પણ એક મિટિંગ આપણે ટ્રમ્પ અને મોદી સાહેબની થવાની છે. પણ આ એક માર્કેટની અંદર સોર્સ થ્રુ આપણને જે ન્યૂઝ જોવા મળ્યા છે એ કોઈ ઓફિશિયલી ન્યૂઝ નથી કે છવ્વીસ ઓક્ટોબરને દિવસે પણ આ એક મિટિંગ છે કે જેની અંદર ટ્રમ્પ કે મોદી સાહેબ મળવાના છે. આ એક કોઈ ઓફિશિયલી આપણને ન્યૂઝ જોવા મળી રહ્યા નથી. આ સિવાય આ સપ્તાહની અંદર બીજી કઈ કઈ ઇવેન્ટ છે કે જેની અસર પણ આપણું માર્કેટ જોતો માર્કેટ ઉપર થઈ શકે, તો મોંઘવારીના ડેટા, સીપીઆઈ ડેટા આપણને જોવા મળવાના છે. એમાં સૌ પ્રથમ અગિયાર સપ્ટેમ્બર અગિયાર તારીખે અમેરિકાના ડેટા જોવા મળશે અને બાર તારીખે આપણા ભારતના ડેટા જોવા મળી શકે. હવે બીજી પોઈન્ટ એ કે એક ક્ષેત્રની અંદર સારી એવી તેજી આપણને જોવા મળી રહી છે, એવું સેમિકન્ડક્ટર ક્ષેત્રની અંદર જે સેમિકન્ડક્ટર સમિટ આપણને બે હજાર પચીસની જોઈ પછી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પણ એક સારા એવા આત્મનિર્ભર ભારત બનવા માટે સેમિકન્ડક્ટર ક્ષેત્રે આગળ વધવા માટે સારા એવા સ્ટેટમેન્ટ પણ જોવા મળ્યા. તો એની અસર સેમિકન્ડક્ટર ક્ષેત્રે કામ કરતી કંપનીઓની અંદર આપણે જોઈએ છે, તો એમાંની કંપની સીજી પાવર, કેન્સ ટેકનોલોજી, મોસ્ચીપ, અલગ અલગ કંપનીઓની અંદર સારી એવી આપણને તેજી જોવા મળી રહી છે. તો આ સપ્તાહની અંદર આની અંદર પ્રોફિટ બુકિંગનો દોર જોવા મળી શકે. આ સિવાય બીજા કયા એવા શેરની અંદર સારી એવી તેજી અત્યારે જોવા મળી રહી છે, તો એક હોટલ ક્ષેત્રના શેર જે અગાઉ પણ આપણે વાત કરેલી હતી, જ્યારે એ શેરનો ભાવ એવરેજ એકસો આડત્રીસથી એકસો બેતાલીસની એવરેજે ટ્રેડ કરતો હતો ત્યારે એ કંપનીના આપણે ડિટેલ્સમાં વાત કરી હતી, લેમન ટ્રી હોટલ, કે જે કંપનીનો ભાવ અત્યારે, કંપનીનો શેર અત્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યો છે, બાવન વીકના હાઈ ઉપર જઈ રહ્યો છે. એવી જ બીજી company Larsen and Toubro Finance L T F, કે જે કંપનીને આપણે એકસો એંસી પંચ્યાસીએ પણ વાત કરેલી હતી કે આ કંપની સારું એવું કામ કરી શકે એમ છે, એમના રિઝલ્ટ પણ સારા આવેલા છે. અત્યારે એ શેરનો ભાવ પણ બસો ત્રીસ ઉપર કામ કરી રહ્યો છે. કોઈ પણ બાય એન્ડ સેલ કરવાની મારી તરફથી ભલામણ નથી. આ કંપનીના શેરની અંદર સારા એવો મુવમેન્ટ આપણને જોવા મળી રહ્યા છે, તો કોઈ પ્રોફિટ કમાવા કેમ ન જઈ શકે?
તો આ શેરને ધ્યાનમાં રાખી શકાય. બીજી એવી કંપની વાત કરીએ તો યુનો મિન્ડા, ઓટો એન્સલરી ક્ષેત્રે કામ કરતી, ઓટો પાર્ટ્સ બનાવતી કંપની, કે જ્યારે ઓટો કંપનીના તમામ શેરો મહિન્દ્રા મહિન્દ્રા, મારુતિ સુઝુકી, ટીવીએસ મોટર જેવી કંપનીઓ બાવન વીકના હાઈ ઉપર જઈ રહી છે, ત્યારે એના પાર્ટ્સ બનાવતી એવી મોટી કંપની યુનો મિન્ડા પણ શેરનો ભાવમાં જમ્પ પણ જોવા મળી શકે. આ સિવાય પાવર ક્ષેત્રની અંદર કઈ કંપની કે જે પાવર ક્ષેત્રના ઇન્સ્ટ્રુમેન્ટ બનાવતી, પાર્ટ્સ બનાવતી કંપની ટીડી પાવર, કે જે ટીડી પાવરની કંપનીની અંદર ઓલ ટાઈમ હાઈ અને બાવન વીકના હાઈ ઉપર આ શેર ટ્રેડ કરી રહ્યો છે, એની ઉપર તમે મિત્રો નજર રાખજો. બીજું કે જે સેમિકન્ડક્ટર ક્ષેત્રની બે કંપનીની સીજી પાવર એન્ડ કેન્સ ટેકનોલોજીની અંદર વીતેલા સપ્તાહમાં એવો બહુ મોટો મુવમેન્ટ નથી જોવા મળ્યો જેવી રીતની નાની કંપનીઓની અંદર આપણે જોયો. તો આ સપ્તાહની અંદર ફરી શું તેજીનો માહોલ આ બંને કંપનીઓની અંદર જોવા મળે છે કે નહીં, એક વોચલિસ્ટની અંદર તમે એડ કરીને રાખજો. બાકી ઓલ ઓવર જોઈએ તો જ્યારે જ્યારે માર્કેટ આપણું ઉપર આવે છે ત્યારે પણ એ સેલ કરવાનો એક તક આપતું હોય એવું જોવા મળી રહ્યું છે. બીજો એક ચિંતાનો પ્રશ્ન અત્યારે માર્કેટની અંદર આપણા માટે એક ઇકોનોમી માટે રહેલો હોય તો એ રૂપીસ અને ડોલર માટે કમ્પેરિઝનમાં આપણો રૂપિયો છે એ નબળો પડતો રહેલો છે અને હાલની દ્રષ્ટિએ અઠ્યાસી રૂપિયા એટલે કે વન એક ડોલરે અઠ્યાસી રૂપિયા ચૂકવવા પડે તો અઠ્યાસી ઉપરનો ભાવ નવો ભાવ જોવા મળી રહ્યો છે. એક ચિંતાનો પ્રશ્ન, એક માર્કેટ માટે, એક એફઆઈઆઈને માટે સેલિંગનો પ્રશ્ન કે એફઆઈઆઈ આના પોઈન્ટને ધ્યાનમાં લઈને સેલિંગ પણ કરી શકે. એટલે આ પોઈન્ટ તમામે તમામ પોઈન્ટ છે એ તમારે ધ્યાનમાં રાખી આવનારા સપ્તાહની અંદર કોઈ પણ ઇવેન્ટ છે એને પણ ધ્યાનમાં રાખી એક ટ્રેડ કરવા જોઈએ. મારી તરફથી કોઈ પણ બાય ઓર સેલ કરવાની કોઈ પણ ભલામણ છે નહીં કે આ કંપનીને તમે ખરીદો કે વેચો. બાકી અંત સુધી વિડીયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.